પરંતુ શરૂઆત મેષ રાશિથી કરીએ. મેષ રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે આજે આર્થિક બાબતોની અંદર ઘણો બધો તમને સુધારો જોવા મળી શકે એમ છે. પરિવારજનોનો સાથ છો, પરિવારજનો સાથે આજે થોડી ઘણી ખેંચાતાણી રહેશે. આજના દિવસમાં આત્મીય સ્નેહીજનો ઉપર ગુસ્સો ન કરવો તમારા માટે હિતાવહ છે અને કારણ વગરના ફાલતુ ખર્ચથી બચવું તમારે બહુ જ આવશ્યક રહેશે. કયો ઉપાય કરવો જોઈએ? મેષ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ મળે, સારો ફાયદો પ્રાપ્ત થાય માટે બની શકે ત્યાં સુધી કિષ્કિંધા કાંડનો પાઠ કરી તમારા દિવસની શરૂઆત કરવી, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કરી લઈએ હવે વૃષભ રાશિની. વૃષભ રાશિ કે જેના અક્ષર છે બવઉ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વૃષભ રાશિવાળા જાતકો માટે ધન પ્રાપ્તિ માટેના ઉત્તમ યોગો આજે તમને પ્રાપ્ત થતા જણાશે. પરિવારની અંદર પરમ શાંતિનું વાતાવરણ જળવાઈ રહે અને અચાનક તમારું સ્વાસ્થ્ય બગડે નહીં તે અંગે તમારે ધ્યાન રાખવું જરૂરી રહેશે. કામકાજના બોજામાંથી આજે તમે મુક્ત થઈ શકશો. અવશ્ય આપને પોઝિટિવ રિઝલ્ટ મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. આજે નિર્ધન વ્યક્તિ હોય, ગરીબ વ્યક્તિ હોય, આવા વ્યક્તિની સેવા કરજો, આવા વ્યક્તિને ભોજન કરાવજો, અવશ્ય આપને સારી સફળતા મળતી જણાશે. દર્શન વાત મિથુન રાશિની કરીએ. મિથુનના અક્ષર છે ક અને ગ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. માનસિક અશાંતિનો આજે તમને અનુભવ થતો જણાશે. કામકાજની અંદર સાધારણ તકલીફોનું પ્રમાણ રહેતું જણાય અને મહેનતના પ્રમાણમાં આજે ઓછું ફળ મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. સંપત્તિને લગતા પ્રશ્નો હવે હળવા થઈ શકશે અને અવશ્ય એના દ્વારા તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. આજના દિવસની અંદર ખાસ કરીને ભગવાન ગણપતિની ઉપાસના અવશ્ય કરજો, આપને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. અને હવે વાત કરી લઈએ કર્ક રાશિની. કર્ક રાશિ કે જેના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકો માટે નાના મોટા રોકાણની અંદર તમને સારો લાભ મળતો જણાશે. નજીકના સંબંધીઓનો તમને સુંદર મજાનો સહયોગ મળી શકે અને વ્યવસાયની અંદર નવ સારામાં સારી આવક થાય એવા સંપૂર્ણ યોગો છે. કરેલા કાર્યની અંદર તમને સારી સફળતા મળી શકે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. કર્ક રાશિવાળા જાતકોએ ભગવાન શિવની ઉપાસના કરવી જોઈએ, ભગવાન શંકરની પૂજા કરવી જોઈએ, અવશ્ય આપને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શક મિત્રો, વાત આપણે કરી રહ્યા છીએ સિંહ રાશિની. સિંહ રાશિ કે જેના અક્ષર મ અને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. સિંહ રાશિવાળા જાતકો માટે શેર બજારની અંદર તમને સારો લાભ મળી શકે એમ છે. આજે કરેલો વિચાર તમને સારો લાભ આપી શકે એમ છે. આજે કોઈ સ્ક્રિપ્ટ મગજમાં વિચારી લેજો, મંડે પ્રયત્ન કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. શત્રુઓ ઉપર તમે અવશ્ય વિજય મેળવી શકો અને આજના દિવસમાં વ્યવસાયને લગતા કામકાજની અંદર તમને સારો લાભ મળતો જણાશે. પ્રેમ સંબંધોમાં થોડીક તકલીફ રહેતી જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? સિંહ રાશિવાળા જાતકોએ ગાયત્રી મંત્રનો જપ કરી તમારા દિવસની શરૂઆત કરવી, પોઝિટિવ રિઝલ્ટ મળશે. હવે વાત કરીએ કન્યા રાશિની.
કન્યા રાશિ કે જેના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. અજાણ્યા સાથેનો વ્યવહાર તમને આજે નુકસાન કરાવી શકે એમ છે. આવકના સાધારણ આવકની અંદર તમને સાધારણ વધારો જોવા મળી શકે. પરિવારજનોનો આજે તમને ભરપૂર સહયોગ પ્રાપ્ત થતો જણાય અને અકારણ ચિંતાથી તમારું કામ પણ બગડતું જણાશે. કયો ઉપાય કરવાનો છે? કન્યા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ લાભ મળી શકે માટે ભગવાન વિષ્ણુની આરાધના કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો તમે જપ કરો, અવશ્ય આપને સારી સફળતા મળશે, સારો એવો લાભ તમને પ્રાપ્ત થતો જણાશે. દર્શક મિત્રો, વાત તુલાની કરીએ. તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે સમજદારીથી કરેલા કામ અવશ્ય તમને લાભ અપાવશે. જૂના મિત્ર સાથે મિલન મુલાકાત થાય, મુલાકાત તમારા માટે લાભદાયી રહેશે. સ્વાસ્થ્ય માટે સારો સમય નથી અને કોઈ પણ પ્રકારની ઉધારીથી તમારે સાચવવું બહુ જ જરૂરી રહેશે. આજના દિવસની અંદર તુલા રાશિવાળા જાતકોએ તમારા ઈષ્ટદેવની ઉપાસના કરો, તમારા કુલદેવીની આરાધના કરો, પોઝિટિવ લાભ મળશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિકના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. કામકાજના સ્થળે તમારું મન પ્રસન્ન રહેતું જણાય. શેર બજારની અંદર સારો લાભ મળી શકે એમ છે, માટે આજે કરેલો વિચાર પોઝિટિવ આગળ જતા તમને લાભ અપાવી શકશે. વ્યવસાયની અંદર નવા નવા કોન્ટ્રાક્ટ મળી શકે. પરિવારની અંદર તણાવ અને માનસિક અશાંતિ રહેવાના સંપૂર્ણ ચાન્સીસ બની રહ્યા છે. આજના દિવસની અંદર કીડિયારું પૂરી તમારા દિવસની શરૂઆત કરો, અવશ્ય આપને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શક કરી લઈએ ધન રાશિની. ધન રાશિ કે જેના અક્ષર છે ભ ધ ભ અને ર, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે વ્યવસાયની અંદર આજે ઉત્તમ પ્રકારના અવસરો અને તકો તમને પ્રાપ્ત થતી જણાશે. ખોટા ખર્ચા ઉપર કાબુ રાખવો તમારે બહુ જ જરૂરી છે. કામકાજની અંદર તમારે મહેનત વધારે પડતી કરવી પડશે અને શત્રુ પક્ષ તરફથી સાવધાની રાખશો તો અવશ્ય આપને સારો લાભ મળી શકે એમ છે. ધન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ મળે, સારો લાભ મળી શકે એ માટે ભગવાન શિવની પૂજા અવશ્ય કરવી જોઈએ. ભગવાન શંકરની પૂજા કરી, શિવજી મહારાજ ઉપર જલનો અભિષેક કરી અવશ્ય તમે આગળ વધો, પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. હવે વાત કરી લઈએ મકર રાશિની. મકર રાશિ કે જેના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. મકર રાશિવાળા જાતકો માટે સંપત્તિને લગતા કામકાજની અંદર તમને અવશ્ય સારો લાભ મળતો જણાશે. રોજગારીની અંદર નવી નવી તકો તમને પ્રાપ્ત થતી જણાય ને રાજકામની રાજકારણને લગતા કામકાજની અંદર ધ્યાન રાખવું જરૂરી છે. સંતાનની પ્રગતિથી તમારું મન પ્રસન્ન રહેશે. આજના દિવસમાં સારો લાભ જોઈએ છે તો ગાય માતાની સેવા કરો, અવશ્ય આપને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે એમ છે. વાત દર્શક કુંભની કરીએ. કુંભ રાશિ કે જેના અક્ષર છે ગ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. કુંભ રાશિવાળા જાતકો માટે વેપાર વાણિજ્યની અંદર નવા વિચારો તમને લાભ કરાવી શકે એમ છે. તમે તમારા પોતાના બળ ઉપર આગળ વધી શકશો અને જૂની તકલીફ પરેશાનીની અંદરથી રાહત મળી શકશે. આવકના નવા નવા દ્વાર તમારા માટે ખુલતા જણાશે અને આજના દિવસમાં ભગવાન શિવની પૂજા અવશ્ય કરવી જોઈએ. હવે વાત કરી લઈએ મીન રાશિની.
મીન રાશિ કે જેના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. મીન રાશિવાળા જાતકો માટે પરિવારની અંદર કોઈની તબિયત બગડી શકે એમ છે. કર્મક્ષેત્રની અંદર વિરોધીઓ તમને તકલીફ પરેશાની આપી શકે એમ છે અને પરિવારની અંદર શાંતિનું વાતાવરણ જળવાઈ રહેતું જણાય. જમીન, મકાન, વાહન વગેરે કાર્યની અંદર તમને સારી સફળતા મળે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. મીન રાશિવાળા જાતકોએ ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જપ કરી તમારા દિવસની શરૂઆત કરવી, અવશ્ય આપને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. દર્શક મિત્રો, શનિ કર્મનો કારક ગ્રહ છે. શનિ મહારાજની તમારે મહાદશા ચાલી રહી છે તો કોઈ પણ કામ ટાળ્યા વગર આ કરી નાખવાનું. તમે એવું વિચારશો કે કલ કરેશો આજની જગ્યાએ આજ કરેશો, કલ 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 કરેશો પરસો, આવી વસ્તુ તમે વિચારવા જાશો તો શનિની મહાદશા તમને સમસ્યા આપશે. શનિની મહાદશાની અંદર તમારે કલ કરેશો આજ કર, આજ કરેશો અબ, આવું વસ્તુ મનની અંદર વિચારીને તમે તમારા કામકાજ અવશ્ય કરતા રહેશો તો અવશ્ય શનિની મહાદશા તમને પોઝિટિવ રિઝલ્ટ આપતું જણાશે.